Hello દોસ્તો, સ્વાગત છે તમારું. આજે આપણે ફરીથી એક નવા બ્લોગમાં મળીએ. તો હાલો સુરાપુરા દાદાના મંદિરે કાર્યક્રમમાં જઈએ.
કેમ છો મારા કલેજાઓ? મજામાં ને? મજામાં જઈશો. તો અત્યારે આપણે જવાનું છે, આપણા ગામમાં એક કાર્યક્રમનું આયોજન ચાલી રહ્યું છે, તો આપણે જવાનું છે ત્યાં મુલાકાત લેવા. તો ચલો કન્ટિન્યુ. અત્યારે માવાનું કામ જોર શોરોથી ચાલુ છે, જોઈ લ્યો. આપણે એક ને નવી ઘડિયાળ ગિફ્ટમાં આપી છે. આ ઘડિયાળ આ મારા કલેજાએ મને ગિફ્ટમાં આપી. અમે હેપી રોઝ ડે ના દિવસે છે ને આ ગિફ્ટમાં આપી. જોઈ લ્યો, લગભગ સોવી કેરેટ હોવાનું છે એમ કંઈક કહેતો હતો. તો કાંઈ વાંધો નહીં, માતાજી એને સુખી રાખે. ફરી રીટેક.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
બસો પંચાણું ઉડે તો જા, નકર બાવળિયામાં કા હો. આગળ જોવાનું શું નહીં લે. આ છે મિત્રો હરધાર વાળો મેન હાઈવે. તમે તો કોઈ દી જોયો નહીં હોય એટલે તમને હું બતાવી દઉં, સમજ્યા? સ્ટેટ હાઈવે એકસો એકવીસ નંબરનો ધોરી માર્ગ છે ને, એ બધો અહીંથી જ નીકળે. એ તો આપણે કોઈ દી બતાવ્યું નથી, સમજ્યા?
ભેંસના પેટના ફોલોવર વધારવા હાટુ ક્યાં પ્લેન અરે આડા ફરે છે.
પણ આ તો કીધું છે ને, અટાણે આ કાર્યક્રમ ચાલુ છે, જે આપણે થોડા ઘણા વ્યૂ છાપાય ને એ છાપી લેવાના હોય.
અરે તમારી જાતના સાલા ખદડાવ.
આ તો મિત્રો જોઈ લ્યો, આ મુજબનું કંઈક ટ્રાફિક છે. અને આ કોક ભાજપના નેતા આવ્યા છે, જોઈ લ્યો. ભાજપના નેતા હોય કઈ ખબર નથી, જી હોય આપણે કાંઈ લેવા દેવા નથી. બાકી આ કાલ જો આ બધું સરખું લેવલ કર્યું, આ લેવલ કંઈક કર્યું, જોઈ લ્યો.
કોઈ ગગા બાકી જ છે.
હું
કોઈ ગગા માવા બાકી જ છે.
છે.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
માવો ખાઈ જાય એકલા એકલા, કાંઈ વાંધો નહીં.
જેટલા જેટલા છેતરે છે ને વિશ્વાસમાં લઈને છેતરે છે.
તો ફાઇનલી મિત્રો, હવે આપણે આવી ગયા છીએ પાછા નીચે. સુરાપુરા દર્શન કરી લીધા અને હવે જ આવી છીએ આપણે ઘર બાજુ. અને જો મિત્રો તમારે પણ આવવું હોય તો સોળ તારીખે આવી જજો બધાએ. રાત્રે દસ ને ત્રીસ કલાકે ભોજનનું, લગભગ સાત ને ત્રીસ કલાકે ભોજનનું આયોજન રાખેલું છે. બાકી તમે તો ખાવા જ આવવાના, એ તો ખબર, હું ખાવા જ આવવાનો હું, તો કાંઈ વાંધો નહીં. ફોર્ચ્યુનર હો, ઉડે તો જ. હા, અહીંયા કણે હું એક વાત તમને હમણાં કહું કે અહીંયા અમુક એવા ખદડીના માણસો છે ને, જે અહીંયા અમે છે ને દરરોજ ગુલાબને આ બધા વૃક્ષોને પાણી પાવી. રેડી? હવે અમે તો કોઈ દી ગુલાબ ડે ના રોઝ ડે ને એમાં તો અમને કાંઈ ખબર ન પડે, પણ અમે અહીંયા ગુલાબ ને એવું બધું વાવીને મોટું કર્યું હતું. અને અમુક અહીંયા વૈંડી ટપી અને અહીંયા કણે આવ્યા અને ગુલાબ ડેના રોઝ ડેના ફોટા પાડીને ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરીઓ મૂકે. હવે અહીંયા કોઈ દી પાણી પાવા આવે નહીં, એક તો વૈંડી ટપીને આવે અને આમ પાછા ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરીઓ મૂકે કે હેપી રોઝ ડે. હવે અહીંયા જાણી કેમ એ દરરોજ પાણી પાવા આવતા હોય, આપણને પાછા પૂછે નહીં કે અમે જાવી છીએ આમ તમારી વાડીએ. ત્યાં ખોટું લાગે ભાઈ, બસ જોતો હોય ને તો માની જજે કે તને જ કહું,
તમારામાં દમ હોય તો સામે મોરે મોરો આવવા દ્યો.
તો ખબર પડે કે કેટલા પાણીમાં છો ઈ. તો આજે મિત્રો છે ને તમને અમારું આ એક નાનું અમથું ફાર્મ હાઉસ છે, જેનું અમે તમને ટૂર આપી દઈ. અહીંયા કણે પાલો છે જે અત્યારે ખાલી થઈ ગયો. અહીંયા કણે આ વૃક્ષો છે જેને અત્યારે આપણે સ્પેશિયલ પાણી પાવા માટે આવ્યા છીએ. આ કાંઈક ફૂલડા છે અને આ ખેતરમાં અત્યારે શેણા વાવેલ છે, જે અમે ખાવી જ છીએ. ખોટું ક્યાં બોલવાનું આમાં આવતું જ નથી. જોઈ લ્યો, આ ફૂલડા છે, ગુલાબ, જો આ ગુલાબ છે.
અહીંયા ગુલાબ છે. અને તમને સ્વિમિંગ પુલ બતાવું. આ છે સ્વિમિંગ પુલ, જે દસ પંદર દિવસથી લગભગ ધોયું નથી. કાલે આખું ભર્યું હતું, પણ આ વૃક્ષને પાણી પાવામાં ખાલી થઈ ગયું છે. અને અમે જરાક ગાડીયું ને બાડીયું બધું અહીંયા ધોયું હતું એટલે ખાલી થઈ ગયું છે, બીજું કાંઈ છે નહીં. આને આપણે સરસ મજાનું સ્વચ્છ ભરશું, જેનો પણ બ્લોગ આવશે ટૂંક સમયમાં. જોઈ લ્યો, આ છે આપણો રૂમ. આ માંડવી છે, આ માંડવી છે, જેનો અત્યારે ફૂલ સ્ટોક છે. આ રૂમ છે, જોઈ લ્યો, આ રૂમ છે. આ પંખો છે, તમે કોઈ જોયો નહીં હોય. આ ગલો, આવો કંઈક સરસ મજાનો રૂમ છે. આ છે બારી, જે અહીંથી આમ ઓપન થાય તો અહીંથી નેક્સ્ટ લેવલનો વ્યૂ આવે, જોઈ લ્યો. તો હવે તમને બતાવું બીજો રૂમ. આ જોઈ લ્યો, બીજો એવો ને એવો જ રૂમ છે. સરસ મજાની અહીંયા પણ વિન્ડો છે, જોઈ લ્યો. આ નેક્સ્ટ લેવલ વ્યૂ. પંખો સસડાટી નાખે અને અવાજ અહીંયા ડબલ થઈ ગયો છે. બાકી જોઈ લ્યો વ્યૂ, કાંઈ ઘટે? એમ થતું હશે કે આ ખોટે ખોટી વાતો કરે, પાણી બાણી કાંઈ પાતા નથી. તો જોઈ લ્યો. બે શબ્દ કહી દ્યો હવે.
હવે તું વ્લોગ પૂરો કર, તે બહુ વ્યૂ સાહેબ. હાલ હાલ હાલ. આપણું ભેગું.
ભાઈ ના પાડે વ્લોગ ઉતારવાનું. તો આજના વ્લોગમાં એટલું જ છે. મળું તમને ફરીથી એક નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગ વિડીયોની અંદર. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે.